દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાયમા યુથ સર્કલ ટ્રસ્ટ અંજાર દ્વારા આયોજિત અખિલ કચ્છ રાયમા રાઉમા સમાજની તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ ત્રેવીસમી સમૂહ શાદી અંજાર મધ્યે થયેલ, જેમાં તેર નવ દંપતીઓના નિકાહ ખાની મૌલાના શરીફ રાયમા સાહેબ દ્વારા અંજાર મધ્યે પઢાવવામાં આવી હતી, જેમાં સામાજિક રાજકીય આગેવાનો તથા કચ્છ, પાટણ, સૌરાષ્ટ્ર રાયમા રાઉમા સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. આયોજનને બરદાવેલ આયોજનને સફળ બનાવવા રાયમા યુથ સર્કલ ટ્રસ્ટ અંજારના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવેલ. આ સમૂહ શાદીનું સંચાલન રાયમા યુથ સર્કલ ટ્રસ્ટના પ્રમુખ સલીમ રાયમાએ કર્યો હતો. અંતમાં કાર્યક્રમને પૂર્ણ જાહેર કરતા આભાર વિધિ હાજી નૂર મોહમ્મદ રાયમાએ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા મહેબૂબભાઈ રાયમા તથા ટ્રસ્ટના સર્વે કાર્યકર્તાઓ જહેમત ઉઠાવી હતી. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.